શું નામ છે તમારું?
મારું નામ નવનીત સંજયભાઈ ડોબરિયા છે. મારી સાથે આજે સવારના બંધુલીલા ડેવલપર્સવાળા જે ભાઈ છે અર્જુનભાઈ મઠિયા કરીને અને હિતેશભાઈ મઠિયા, તેના મિત્ર હતા. મિત્ર ઘણા આખો દિવસથી મારા પાછળ પડી રહેલા હતા અને મારી પાછળ પાછળ આવતા અને મારા ઘરની બહાર ઊભા રહેતા ધોકા અને લોખંડના પાઇપને એવું બધું લઈને લઈને અને અત્યારે હું બારે વસ્તુ લેવા ગયેલો હતો તો મારી ઉપર જાન લેવા હુમલો કરવામાં આવેલો છે અને લોખંડના પાઇપથી મારી ઉપર મારેલું, મારા હાથ પગમાં મારેલું છે અને તેમાં અર્જુનભાઈ મઠિયા, હિતેશભાઈ મઠિયા અને તેના સાથીદારો હતા બધુલીલા ડેવલપર્સના અને મારી ઉપર જાન લેવા હુમલો કરવામાં આવેલો છે. એને જબરજસ્તી અમારી પાસેથી લખાણ લઈ લીધેલું હતું અને એને અમારી ઉપર કેસ કરેલો છે, તો તેમાં મેં સામે અરજી કરેલી છે તો તે કે અરજી કેમ કરી અને અમારે કે પૈસા નથી દેતા તમે એ કે અમે બાંધકામનો ધંધો કરીએ છીએ, તો અમારી પાસેથી એને જબરજસ્તી લખાણ કરાવી લીધેલું હતું સાડા ત્રણ કરોડનું, તો એટલા પૈસા પણ ન હતા એના અને એને જબરજસ્તી લખાણ કરાવી લીધેલું અને ક્રાઇમ બ્રાન્ચ અને કોર્પોરેટર અહીંના હતા કોક, એની સાથે સેટલમેન્ટ કરીને એને કેસ કરેલો છે. અને મહિના દીથી મારા મમ્મી ને પપ્પા બંને જેલમાં હતા. મમ્મી અત્યારે છૂટી ગયેલા છે અને અમારી ઉપર એ હજી વ્યાજ માગે છે. વ્યાજે પૈસા લીધેલા હતા અમે એની પાસેથી, તો એને જબરજસ્તીથી લખાણ કરાવી લીધેલું હતું અમારા મમ્મી ને પપ્પાને લઈ જઈને ઘરેથી. પંચાવન લાખ રૂપિયા એને વ્યાજે લીધા હતા મારા પપ્પાએ, તોય અમે એને સિત્તેર લાખ રૂપિયા આપી દીધેલા હતા અને તોય હજી વ્યાજ માગતા હતા અને આ લખાણનો એને ફાયદો ઉઠાવેલો છે. ક્રાઇમ બ્રાન્ચમાં બધી સેટલમેન્ટ કરીને આ લખાણનો ફાયદો ઉઠાવેલો છે. અત્યારે
તમે પોલીસ ફરિયાદ કઈ કરી હોય?
મેં અરજી કરેલી હતી કમિશનર કચેરી અને પોલીસ સ્ટેશન, એના લીધે મને અત્યારે જાન લેવા હુમલો કરવામાં આવેલો હતો.
ફરિયાદનો ખાર રાખીને આપના પર હુમલો થયો છે.
હા હા, ની હોય પણ અને ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ પણ છે આમાં.
અન્ય કોઈ?
બધું લીલા ડેવલપર્સના આજે જે વ્યક્તિ છે આ અર્જુનભાઈ મઠિયા, હિતેશભાઈ મઠિયા અને તેના સાથીદારો, એને મારી ઉપર જાન લેવા હુમલો કરવામાં આવેલો છે અને સવારથી મારી પાછળ પડેલા હતા. મારા પગમાં ફ્રેક્ચર આવેલું છે અને મેં જાન મારી જાન બતા બચાવવા માટે મેં આમ વચ્ચે હાથ રાખેલો હતો તો મારી હાથની આંગળીમાં પણ ફ્રેક્ચર આવેલું છે અને એક હાથમાં પણ ફ્રેક્ચર છે મારા.